મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. કેમ બનશે? આમ મસ્ત રમજો.
અરે કાંઈ ઘટે
નહીં આવે તો.
વરસાદ આંબા કાકાએ કીધું છે ને, આંબા કાકા કે તમે ગમે એમ કરજો, તમારે અત્યારે પણ અંધાર બહુ થઈ ગયો છે.
આખો દી તડકો ને હાન થાય ત્યાં જ વરસાદ જેવું થઈ જાય.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે અમારા માડીની બહાર ગયા છે, અમારા મઢે ગયા છે જવારા વાવા, દાદાની માડી. અને આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ઘરેથી. તો આપણે જોઈએ મેડમ શું કરે છે. અને બધા મિત્રોને આજ નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, તો બધાને શુભકામના પાઠવીએ છીએ. તમારા જીવનમાં બહુ આગળ આગળ વધો. અને અહીંયા જો બધા મેડમને બેસી ગયા છે.
જય માતાજી બધાને.
મજામાં ને?
મજામાં.
દવ્ય ભાઈ આવી ગયા એમ ને અત્યારમાં?
ના, આવી ગયા હોય ને.
હે દવ્ય?
દાદાને મળવા આવી જાય ને કાલે.
નાઈને આવ્યો કે?
જય માતાજી કેતા દો.
હા, જય માતાજી. જય એમ દવ્યભાઈ અમારે ડાયા ડાયા થઈ જાય છે હવે. અને હવે આપણે થોડીક વાર પછી જઈ દુકાને, કારણ કે સંતોષભાઈ છે નહીં, આપણે એકલા દુકાને છીએ, તો કંઈ કામ તો એટલું બધું થાય નહીં.
કાંઈ નહીં, કામ કરો તમે એકલા.
છોકરા વગર કંઈ કામ જ ન થાય.
કેમ ન થાય? છોકરો નાનો હોય તો કરવું પડે કામ બધું.
ક્યારે કેટલા વાગે?
કરવા મળો, જાઓ દુકાને જઈને કામ.
કેટલા વાગે ગયા એ?
8 વાગે ગયા.
સવારમાં 8 વાગે ગયા, બપોરે આવી જાય. તો મિત્રો, અત્યારે જો આપણે માડીએ કળો સ્થાપના કરી નાખી છે, માતાજીના જવારા વાવી નાખ્યા છે. જય માતાજી. અને અત્યારે પછી ગયા છે અમારા મઢે, અમારા મઢે જવારા વાવવા ગયા છે. અને સંતોષ, મારા બા અને બાપા બે ગયા છે અને હમણાં થોડીક વારમાં આવી જાય. ને અમારે અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. જય માતાજી. સરસ હોય હો પણ. તો હવે આપણે દુકાને જઈ રજા આપશો તમે?
આવજો. હા જાઓ, એટલે હું કામે ચડું.
તો હાલો આપણે જઈએ છીએ દુકાને.
આવજો.
મિત્રો, અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ અને આજે પહેલું નોરતું થઈ ગયું છે. આપણે લીંબુ મરચાં બાંધી દીધા છે અને મુહૂર્ત પણ કરી દીધું છે. તો હવે આપણે કામ ધંધો ચાલુ કરી દઈએ. મિત્રો, આજનું કામ હતું એ આપણે દુકાને બધું પતાવી ગયું છે. રાત તો હાવ થાકી ગયા છે અને સંતોષ અમારે ગયો છે ગામડે, ઓલી બેનને મૂકવા ગયો છે. અને આવે પછી આપણે સીધું હવે જવાનું છે ઘરે, કારણ કે આજ તો કામ 2 દીની રજા હતી તો ખેંચી લીધું છે. બધું હતું એ બધું પતાવી દીધું. હવે કાલથી નવું પાછું કામ ચાલુ કરશું. તો સંતોષ આવે એટલે આપણે જઈ ઘરે, ઘરે જઈને પાછા તમને મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. નવરાત્રિ છે એટલે આપણે વહેલા આવી આવી, કારણ કે દાદાને મારી પૂજાપાઠ કરે છે. અને મેડમ એ નવરાત્રિ રહેશો તું કે?
હા, નવરાત્રી તો હતી ને.
તોય રહેશો? તો ફરાર કરો કે?
એકટાણા કરીએ છીએ. ના રે હો.
એવું છે. તો મેડમને નવરાત્રિ છે, અમારા સંતોષને છે, દાદાને, માડીને, આ બંસી ગુગલી રહી છે.
તમે રહ્યો છો?
બે બહેનો ને હું, અમે ત્રણ જ નથી રહેતા, બાકી આખું ઘર નવરાત્રિ કરે છે અને એકટાણા કરે અને ઉપર અમારા બે ભાઈઓ રહે એ પણ કરે છે.
ઉપર કરે છે.
અમે ખાલી ત્રણ જણા જ નથી કરતા.
હા, ખાઈને ખાવાનું કરે કાતો.
એટલે આ હું લઈ આવી?
આ બંચીને જાઉં છે ને ગ્રુપમાં ઓલા જય માતાજી તે પહેરવા હાટું કાઢ્યું છે.
બરાબર.
હું જોઉં છું કઈ.
કોણ કોણ જવાનું?
હવે જાહે કોક જાહે તો આપણે ક્યારે જાવું એ તો કયો હવે.
ક્યાં? આપણે રાજુલામ નથી જવાનું.
આપણે નાઈટની વાડીમાં જવાય ને.
હવે આજ નહીં, હજી તો શરૂઆતમાં ન જવાય, પછી કંઈક બધું જામે પછી જવાય.
આજ થોડું કહું છું પણ લઈ તો જાવ ને.
હજી તો પહેલાં નોરતામાં એટલી બધી જમાવટ હોય નહીં, તો આપણે ધીમે ધીમે પછી જેમ જામતું જાય એમ આપણે જાવું તું તારે.
હમ. નહીં, હજી વરસાદ એને હજી વરસાદ નહીં આવે તો.
હા, વરસાદ આંબા કાકાએ કીધું છે ને, આંબા કાકા કે તમે ગમે એમ કરજો તમારે.
હં. આખો દી તડકો ને હાન થાય ત્યાં જ વરસાદ જેવું થઈ જાય.
અત્યારે પણ અંધાર બહુ થઈ ગયો છે અને બંસીબેન આવી ગયા.
હમ.
ક્યાં જવાનો પ્રોગ્રામ છે બેન?
જય માતાજી યુવા ગ્રુપમાં.
હા, એમાં નામ લખાયું છે ને?
લખાવેલું જ હોય ને.
કેટલામાં નંબર આવશે?
એમાં કઈ નંબર ના આવે આપણે.
નંબર નો આવે રમવા જઈ તો.
તો બંસીબેન આવવાના છે અને તમને તૈયાર થવાનું છે કે તારે? તો બંસીબેન અમારે જો તૈયાર થાય પછી તમને બતાવીશું કે
આ તો કાંઈ નથી બહુ ઝાઝું તૈયાર થવા પેલા નોરતું.
પહેલાં નોતે હવે કેવી થાય આપણે બતાવીશું બધાને.
હજી તો આ કુર્તી પહેરવાનું દેખાય છે ને.
દેશી રહેવાનું છે.
હા હો. એ વરસાદ આવ્યો તો.
બંસીબેનને તો આમ તો ગમે એવું હોય તો સારું જ લાગે. મારી જેમ ધોળી રહી ને
હું છું જ બ્યુટીફુલ. હું છું જ બ્યુટીફુલ લે.
એટલે વાંધો ન આવે.
એ તો ઠીક છે. હવે હું બનાવું રસોઈમાં? 7 વાગી ગયા છો.
જે બનાવી બનાવી નાખો, આજ કંઈ બહુ ભૂખ લાગી નથી એવું.
એ તમે જ કયો જે બનાવે બને, પણ હું બનાવું?
જે બનાવી બનાવી નાખો ને, આજ કંઈ એટલી બધી ભૂખ નથી લાગી. તો મિત્રો, હે આજે મોડું જમ્યા હતા ને, કારણ કે આજે અમારે એક મહેમાન આવ્યા હતા એટલે બપોરે થોડુંક જમવાનું મોડું થઈ ગયું હતું.
ભજીયા ખાધા હતા ને બપોરે? બપોરે ભજીયા ખાધા હતા ને એટલે. હા હા.
અને દવિયાભાઈ આવી ગયા છે. હાય દવિયા, દવિયા એ જો અમારે માળા, અમારા દાદાને માળી માળા ફેરવે તે દવિયા.
તો મંદિરમાં પૂજા કરતા કરતા જો ક્યાં વાઈ ગયું?
દવિયા હાય કહી દે બધાને, જય માતાજી. હાય, આમ જો જય માતાજી કહી દે, જય માતાજી.
એ મેં તો આમ હાથ ઉપર આમ કરતો હતો કેમ કરતો હતો કે
તો માળા લઈને આવ્યા છે ભાઈ. કેમ કરે માળા? દાદા કેમ કરતા હતા? કેમ કેમ કરતા હતા?
એમ નહીં, આમ ફેરવતો, આમ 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 કરતા, કેમ કરતા હતા?
ફેરવતા આવડે માળા ફેરવતા?
કઈ તો
એ મારા દાદાને મારી છે ને એની હારે એ માળા ફેરવવા બે જાય. હા હા, એ બધાને જો બતાવી દીધું હો.
જો કરે.
મિત્રો અત્યારે જો 8 વાગી ગયા છે અને દ્રવ્યભાઈ બોલાવા આવ્યો છે. થઈ ગયું ને જમવાનું? હાલો જો આવું છો. દ્રવ્યભાઈ બોલાવા આવ્યો છે અને બની ગયું છે. અરે વાહ, આ તો એ શું છે?
શું લાગે?
રીંગણા બટાટાનું શાક, ભજીયા, પછી છાશ ને એવું બધું છે. હવે આપણે પહેલાં જમી લઈએ કારણ કે બહુ ભૂખ લાગે છે.
ખીચડી.
અત્યારે જો અમારે બંસીબેન ગરબા રમવા જાય છે એને તો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. કેમ બંસી, આમ મસ્ત રમજો.
તો પછી અરે કાંઈ ઘટે નહીં.
હા, નંબર આવો છો.
નહીં, નંબર નો આવે.
તો અમારે બંસીબેન મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે અને મારો દીકરો ગરબે રમવા જાય છે, તો જલ્દી રમીને પાછા વહી આવજો. જાઓ હો, આવજો.
આવું.
મેડમ જો અમારે આવી ગયા છે બધું કામકાજ કરીને. સંતો તું ક્યાં જા?
હે, સંતોષભાઈ નાવા જાય છે અને અમારે બે ટાઈમ નાવું પડે, સવારે ને અત્યારે.
નાવાનું કામ કરશે ને. જીમમાં જાય એટલે નાવું પડે ને, પરસેવો વળે તો.
હા, હે,
તમે જાઓ તો ખબર પડે.
આરાધના ગઈ કે બંસી ગઈ? કોણ કોણ ગયું
બંછી જ ગઈ છે. રૂપા ને બધી છોકરીઓને રૂપા દવું ગયો છે.
છે? બરાબર, રવિ ગયો તો એના ઠેકડા મારશે.
આરાધના. હમ. હમ.
તો મિત્રો અત્યારે જો બધા ગરબે રમવા વહી ગયા છે. અમારા નાના ભાઈના ઘરના, અમારા બંસીબેન, દઉન બધા ગયા છે. અમે બે જણા ખાલી ઘરે છીએ અને સંતોષભાઈ હમણાં નાવા જાય છે.
અને સંતો.
અને આપણે આજ થાકી ગયા છીએ એટલે આજે કાંઈ જોવા જવાનું છે નહીં.
હમ. જાહું પછી.
હે,
પછી જાહું ગામમાં ક્યાંક જોવા.
પછી એકવાર જાવું તો તમને તો બતાવીશું ને એનું. અમારી નાતની વાડીમાં બહુ સરસ મજાના ગરબા થાય છે અને હવે અમારા રાજુલામાં બધાની હવની નાતમાં હવ ગરબા કરે એવું છે.
હમ. હમ.
તો અમે નાતમાં જાવું ત્યારે તમને થોડુંક બતાવીશું.
પેલા જેવું કઈ રહ્યું નથી નોરતાનું એટલું બધું.
હા, પહેલાં જેવી નવરાત્રિ આપણે નથી અત્યારે.
ના, રાજુલામાં થાવ ઓછું થઈ ગયું છે.
હા, પહેલાં બધે સારું હતું.
વડોદરામાં બધે સારું છે. દિવ્ય કેતો હતો ને, એ કે કે હું તો શીખ્યો હોત તો સારું હતું કે. હવે એમ કે હવે આવતા વર્ષે શીખે ને, હવે અત્યારે હું શીખે.
તે શીખી જવાય ને હજી. તો એવું બધું છે ભાઈ. આપણે તો અમને તો બેયને આવડતા નથી, એટલે રમે એ જોવાની મજા આવે.
તમને તો હજી આવડે, મને તો કાંઈ આવડતું નથી.
એમ થોડાક થોડાક મને આવડે,
મને તો ઈ નથી આવડતું. અહીંયા આવી પછી મને ઈ ભૂલાઈ ગયું.
એ સારું થયું.
હવે ભૂલવાડી દીધા ગરબા હાવ.
તો એવું બધું છે મિત્રો. ને હવે આ વિડીયો આપણે એન્ડ કરી દઈએ. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.